ગંગાધર ચાર રસ્તે હિટાચી ATM તોડવાનો નિષ્ફળ પ્રયાસ, પોલીસે તપાસ શરૂ કરી. સુરત જિલ્લાના કારેલી ગામે ગંગાધરા ચાર રસ્તા નજીક આવેલા દૂધગંગા સુપર સ્ટોરની સામેની દુકાન નંબર 1માં સ્થાપિત હિટાચી કંપનીના એટીએમમાં ચોરીનો નિષ્ફળ પ્રયાસ થયો છે. અજાણ્યા ચોરે એટીએમમાં રાખેલા રૂપિયા ચોરવાના ઈરાદે દુકાનમાં ઘૂસી ATM મશીનની લોખંડની પ્લેટને કટર વડે કાપવાનો પ્રયાસ કર્યો હતો. જોકે ATM મશીન તૂટ્યું ન હતું અને ચોર નિષ્ફળ રહીને ઘટના સ્થળેથી નાસી ગયો. આ ઘટના અંગે પલસાણા પોલીસ મથકે તારીખ 22 મે 2025ના રોજ રાત્રે 11:05 વાગે સંજય કુમાર હમીરસિંહ દેસાઈએ ફરિયાદ નોંધાવી હતી. પોલીસ સબ ઇન્સ્પેક્ટર SD ગોવાળીએ આ મામલે તપાસ હાથ ધરી છે. પોલીસ ઘટના સ્થળની આસપાસના સીસીટીવી ફૂટેજ અને અન્ય પુરાવાની તપાસ કરી રહી છે, જેથી આરોપીની ઓળખ કરી તેની ધરપકડ કરી શકાય.
જી, મારું નામ સંજય કુમાર હમીરસિંહ દેસાઈ છે. આ હિટાચીનું ATM હું રન કરું છું ગંગાધરા ચાર રસ્તા ઉપર. પરમ દિવસે રાતના ચોરો આવેલા, ત્રણ જેટલા ઈસમો હતા, જેમણે આ ATM તોડવાનો પ્રયત્ન કરેલો છે. જેમને પાણીની તરસ લાગતા અથવા તો કંઈક પાણીની જરૂર પડતા એ મારી સામેવાળી દુકાને આવીને પાણી લેવા આવેલા, તે જે સીસીટીવી કેમેરામાં કેદ થયેલ છે. ના, કશું નુકસાન નથી થયું. પોલીસ ફરિયાદ કરેલી છે, પરંતુ જે હિટાચી ડેમેજ થયું છે તેમાં 1.5થી 2 લાખ રૂપિયા જેટલું અંદાજે નુકસાન છે.
AB48 news 24x7 Gujarat સાથે પ્રશાંત પટેલ, બારડોલી.